તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ, જય જોગમાયા. તો હાલ આપણે આવી ગયા છીએ કપાસમાં પાણી વાળવા માટે. જે દાડે આપણે રોટાવેટર મારવા હતી એ કપામાં જોઈ લે, હાલ લાઈવ પાણી ચાલુ હે. એટલે તમને પાણી બતાવું, જોઈ લે. આ હાલ પાણી વાળ્યો આપણે, જોઈ લે, આ કપામાં પાણી ચાલુ હે. તો મિત્રો, તમે આપણા વ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. જોઈ લે, જોઈ લે મિત્રો, વહેલી સવારે ખેતરમાં પાણી વાળવા. જોઈ લે, આપણા કપાસ રૂ પણ આવી ગયું. હવે પાણી પાયા પછી આપણે દિવાળ વેકેશનમાં રૂ એની દઈએ. આપણે પાણી વાળી દીધું છે હાલ. તો આપણા કપાસ છે કે નહીં? હા, છે ને? હા, આ પાણી છે કે નહીં? છે ને? હા, આપણે હાલ પાણી વાળી દીધું. હા, થોડા થોડા પાણી જવાનું ચાલુ છે. જોઈ લ્યો, તમે આપણા વ્લોગને સપોર્ટ કરતા રહેજો. જોઈ લ્યો, છોટો છોટ પાણી જાય છે કપાસમાં. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, બન્યા રહેજો. તો આપણે પાણી આ બાજુથી ફાટીને આ બાજુ આવી જાય છે. તો લેડા તમને એ પણ બતાવું જે બાદ ફાટી જાય છે. જય માતાજી. હવે આપણે આવી ગયા છીએ પોણા ઘેર. તો હવે આપણે ઘેર કરવાની છે ઘરની સાફ સફાઈ. તો તમે બ્લોગમાં બને રહેજો, લાઈક કરજો, શેર કરજો. તો જોઈ લે, આપણે હાલ કાળુભાઈ ચડી જાય. જોઈ લે, કાળુભાઈ ઘરની સાફ સફાઈ કરીએ છીએ આપણે. જોઈ લે, આ બાજુ વાહન ઉતારવાનું ચાલુ હે. કાળુભાઈ અભરાઈ સાફ કરે. કાળો ફોટાને બધું લઈ લેવું પડશે, પહેલાં એ સાફ કરી દે. અને મિત્રો, આ બાદ તમે ધોમડેરું જોઈ શકો છો. ધોમડેરું.
તો મિત્રો, આપણે હાલ ગોદડો લઈને આવી ગયા છીએ ધાબા ઉપર. જોઈ લે, ગોદડો તપાડવા માટે નાખીએ. મળે.
પાછળ ડબ્બા લઈ ગયા ને બગડી જાય.
બસ લે, પતંગી આપણે શિવમ લાયા હતા એ જોઈ લે, ખાલી ખોખો જોઈ લે.